પેલા હા નંબર પર ગાડી
અમદુપુરાની ચાલીને અંદર ખુલ્લા હથિયારો ઉડાડે છે. ચાકાને ધુકુપતીઓ લઈને અમારા ઘેરમાં ઘૂસી ગયા છે.
આજે અમે મોજૂદ છીએ Ahmedabad ના સિવિલ હોસ્પિટલમાં. અમારી સાથે અમદુપુરાની સ્થાનિક બહેનો મોજૂદ છે. અમે એમનાથી સાંભળીશું કે આજે એમની સાથે શું ઘટના બની છે અને શું વારદાત બની છે. બેન, આપ અહીંયા આવી જાઓ. બેન, શું નામ છે આપનું?
આરતીબેન મિથુનભાઈ પટની.
આરતીબેન, કેમ હાજર છો અત્યારે સિવિલમાં?
સિવિલમાં મારા ભાઈને ખુલ્લેઆમ ચાકાના ધારિયાના ઘા માર્યા છે.
ઘા માર્યા છે.
અત્યારે અમે સિવિલ હોસ્પિટલમાં એમની સારવાર માટે ઊભા છીએ અને બેઠા છીએ.
તો કઈ બાબતનો ઝઘડો હતો અને કોણે ભાઈને છરા ઘા માર્યા છે?
પિંકુભાઈ, હિતેશ હિતેશભાઈ, કાંતિભાઈ, અમિતભાઈ, સુરેશભાઈ, અતુલભાઈ, સુરેશભાઈ.
અને અમિત
ત્યાં ઘટના સ્થળે ત્યારે હું જોડે જ હતી અને મારી પર ઉપર હુમલો કર્યો હતો, પણ મારા કાકાના છોકરાને ચક્કુ ખુલ્લે આમ ઘા મારી દીધા અને ત્રણ ત્રણેય જણા એ China ગેંગવાળા હતા અને જે હિતેશ ને અમિત છે ને એ China ગેંગનો મેન લીડર છે.
અને એ ત્રણેય ફ્રેન્ડ હતા.
અને અમને ન્યાય અપાવો સાહેબ. એના નાના નાના છોકરા છે, અત્યારે મોતની ઘાટે લડે છે, મોતની ઘાટે ઝૂલા ખાય છે. અમને ન્યાય અલાવો, બીજી વાત નહીં સાહેબ. અમને બી બહુ ત્રાસ આપે છે.
એ વાત સાચી, પણ બેન, આ ઘટના બની છે ને સિવિલમાં લાયા છો તો પોલીસ ફરિયાદ દાખલ થઈ છે શહેરકોટડામાં?
પોલીસ ફરિયાદ દાખલ થઈ છે, પોલીસ અમારું કંઈ
થઈ છે, પણ કોઈ પોલીસ બી સાંભળતું નથી.
અમને પુરાવી દીધા આમાં.
સાંભળતા જ નથી ને અમારા પર ક્રોસિંગમાં કેસ કર્યો એમને,
તમારા પર કયો કેસ કર્યો ક્રોસિંગમાં?
લૂંટફાટનો કેસ કર્યો એમને. બે ત્રણ કરોડની લૂંટફાટ અમારા ઉપર કરી. અમે ગરીબ માણસો છીએ. જે લોકો એ લોકો એક્શન લગાવે છે ના શહેર કોટડાવાળા દાખલ કરીને અમારા પબ્લિકને દોડધામ કરાવે છે ને અમને દુઃખ બહુ હેરાન કરે છે.
તો
તારે
તો શું તમે ઝઘડામાં ત્યાં ગયા હતા તો એમણે લૂંટનો કેસ દાખલ કર્યો?
ના, અમે તો સિવિલ હોસ્પિટલમાં એની સારવારમાં હું ત્યાં હાજર જ હતી ને અમે તો બધું ફેમિલી હા હતું.
અમે સિવિલ હોસ્પિટલમાં હતા.
એ ખુદે આ ઘરમાં ભાગ તોડી એમના કરીને અમારા પર ક્રોસિંગમાં કેસ કર્યો.
તો હવે સરકારથી અને ગૃહમંત્રીથી આપની શું માંગણી છે?
અમને ન્યાય અપાવો, બસ અમને ન્યાય અપાવો.
અપાવો, એમના નાના નાના છોકરા સારા હતા. એક છોકરો ગંભીર બુદ્ધિનો છે,
અમને નહીં અપાવો.
અમને ન્યાય જોવે, એમને કરી
આ એની ઘરવાળી છે.
આ આ એનો જ છોકરો છે.
હા, અને બેનને હૃદયની બીમારી પણ છે.
હા, એની ફરીથી ખરી સજા મળવી જોઈએ કે અમારા ભાઈ અત્યારે મોતની ઘાટે લડે છે. બસ અમને ન્યાય અપાવો.
તો આ તમે જોઈ શકો છો કે સિવિલ હોસ્પિટલમાંથી અમદુપુરામાં ઘટના બની છે, શહેરકોટડામાં ગુનો દાખલ થયો છે સામ સામે.
અને અને પીઆઈ સાહેબ અમને ધમકી આપે છે.
મારા છોકરાની બહુ ગંભીર હાલત છે અત્યારે.
તમારો સન છે,
આ મારો છોકરો છે એ પોતે, એની હાલત બહુ જ ખરાબ છે અત્યારે. હું ત્રણ દિવસથી એની જોડે છું. એની કન્ડિશન બિલકુલ, એને પાણી તક હજુ નથી આપ્યું એને.
તો આ ઘટના ક્યારે બની હતી?
શનિ શનિવારના દિવસે બની હતી, બાર સાડા બારના આસપાસમાં.
શનિવારે.
આસપાસમાં. અને પછી પોલીસનો ગુનો દાખલ થયો પછી તમે પીઆઈ સાહેબથી વાતચીત કરી છે?
ના, કરી હતી પીઆઈ સાહેબ જોડે વાત કરી. હું મારા છોકરાની જોડે ને જોડે જ છું, ત્યાંથી હટી જ નથી, કેમ કે એની હાલત બહુ જ ગંભીર છે.
અત્યારે કરી અમે.
મેં
ઠીક છે બેન, આપ શું કહેશો?
મારો ભાઈ છે, અત્યારે અમારી ઉપર પાછો એમનો ક્રોસ કેસ મૂક્યો છે લૂંટફાટનો. અત્યારે પીઆઈ સાહેબ મને એમ કહે છે કે તમે આ જે કરો છો એમાં કંઈ ભલો નથી, એક ચક્કુ માર્યું છે એને સજા નહીં થાય એવી તમને થશે કે. અને અત્યારે અમારે, અમે તો ગરીબ લોકો છીએ, ખાલી અમને ન્યાય અપાવો બસ.
સવારે હાજર થઈ જાઓ તડીપારમાં.
અત્યારે અમને સવારે હાજર કરવાનું કહે છે ને અમને કહે છે કે તમારે બહુ સજા થશે આગળ.
ગુનો કબૂલ કરો, તમારો રિમાન્ડ થશે.
એટલે તમારા ત્યાં કોના પર ગુનો દાખલ થયો છે?
અમારા ઉપર કરી છે.
અમે સાત જણ
મહિલાઓ ઉપર?
હા, બૈરાઓ પર.
હા, બૈરાઓ આદમી ના પડે.
અત્યારે અમને ડિસ્ટર્બ પોલીસ લેડીસોને પણ લઈ ગઈને એમ કહે છે કે એને નહીં થાય એવી તમને સજા થશે.
મહિલાઓને લઈ ગઈ છે, એટલે સામેવાળાએ મહિલાઓ ઉપર ગુનો દાખલ કર્યો છે.
હા હા,
ચક્કાના ઘા માર્યા છે ને ઉપરથી મારા બીજો નાના છોકરાનું નામ લખાયું ને મારી છોકરીનું પણ નામ લખાયું છે.
મહિલાઓ પર ને જેન્ટ્સ ઉપર.
એ લોકોએ વાંક ગુના વગર, વાંક ગુના વગર.
અને આ જે ઘટના બની એ તમારી તમારા પ્રેમાઇસીસમાં, એટલે તમારા રહેણાંક વિસ્તારમાં બની છે કે એમના વિસ્તારમાં?
ના, અમારા જ રહેણાંક વિસ્તારમાં જ બની છે.
એ લોકો તમારે ત્યાં આવ્યા હતા
હા, ત્યાં આવ્યા છે ખુલ્લે આમ એને ધારિયા મારી, ચક્કા મારીને ત્યાં ઊભા
એ ત્યાં અમારે તાંદરી આવી છે.
અને ફરીથી આવો આવો આવા કરે છે.
રહ્યો છે.
પેલો નાનો છોકરો નિર્દોષ છે, એનું પણ નામ લખાઈને ને છોકરીનું પણ ના, એને
તો હમણાં એ પોલીસ હિરાસતમાં છે.
ના, અમને ધરપકડ શોધે છે
હાજર કરો કે એમ કહે છે. મારે તો એક લાશ તો અહીંયા પડી છે અને બીજું આવું કરવા માંગે છે એ લોકો. હવે હું ક્યાં જઉં, શું કરું, હું ક્યાં જઉં, શું કરું, એને મને કંઈ ખબર નહીં પડતી.
અને એક છોકરાની કેડો પડ્યા છે અત્યારે, અને એક છોકરાને ગોતે છે મારવા માટે.
આ તમે જોઈ શકો છો કે સિવિલમાંથી જે ઘટના બની છે અને ત્યાંના સ્થાનિક લોકો અને જે પીડિત લોકો છે એની જબાની તમારી સામે છે.
મારા ઘરવાળો નથી.
અને અમે આ માધ્યમથી એક જ વાત કહેવા ઈચ્છીએ છીએ કે જે હોય એ નિષ્પક્ષ તપાસ થાય અને જે ગુનેગાર છે તેને સજા મળે.
ગુનેગાર.